૨૧મી નવેમ્બર ૨૦૨૫, શુક્રવાર. પ્રભુના બળે દુશ્મનની હાર થયા પછી મક્કાબી ભાઈઓ વિજયનું શ્રેય ઈશ્વરને આપી પ્રભુ મંદિરને શુદ્ધ કરાવી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવે છે. ઈશ્વરના વાસસ્થાન એવા મંદિરમાં ભેગા થતા ભક્તોએ ઈશ્વર સાથે જ નહીં, પરસ્પર પણ એકતા સાધી સાથ સહકારથી આગળ ધપવાનું છે. ઈશ્વર સાથે એકતા સાધનાર હું માનવો સાથે એકતા સાધવામાં પાછી પાની તો નથી કરતો ને? મારી ઉપર આવી પડેલા પ્રલોભનો કે દુઃખોમાંથી બહાર નીકળ્યા પછી હું પ્રભુને પ્રસન્ન કરી નવેસરથી સારું જીવન જીવવા પ્રયત્ન કરું. મારામાં જે કાંઈ ખોટું છે તે પ્રત્યે સભાન બની મારી કુટેવ દૂર કરવા પ્રયત્ન કરું. ચીભડા ગળતી વાડની જેમ જેમને મંદિરની ભાળવણી કરે છે એને જ એના ભ્રષ્ટ થવા દે. વેપારીઓ પાસેથી કટકી લઈ પ્રભુ મંદિરને બજારમાં ફેરવી દે તો એમનો વિરોધ કરવો જ પડે. આપણા પ્રભુ મંદિરોની અમાન્યા જાળવવાની સૌની ફરજ છે. ઈશ્વરના વાસ મંદિર અને આપણા દેહની પવિત્રતા જાળવવા પણ સૌને આહવાન છે. મારું અને મારા જેવા સૌ માનવીઓનું ગૌરવ સાચવવા કોઈને પણ નાતજાત, ધર્મ યા ભાષાને આધારે ચડિયાતા ઉતરતા ન ગણવા કમર કસું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.